નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા જંબુસર રોડના અધિકારીઓ અને કહી શકાય કે પીડબ્લ્યુડી વિભાગ હોય કે આરએનબી વિભાગ હોય, રોડ ખાતાને લગતા તમામ અધિકારીઓ પાદરા તરફ આવતા પહેલા સાવધાન થઈ જજો. બે દિવસથી ચોવીસ અડતાલીસ કલાકથી જે વાતો ચાલી રહી છે, આપ સૌ જાણો છો એમ અનેક ન્યૂઝ ચેનલોમાં પણ ચાલ્યું છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે સીધી ધમકી આપી છે, કારણ કે લોકો હેરાન થઈ રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે. એક વખત દ્રશ્યો બતાવવાના પણ પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ એટલી ધૂળ ઉડી રહી છે, એટલા ખાડા છે કે જેની કોઈ જ ગણતરી ન કરી શકાય. દર્શક મિત્રો, અહીંયા આગળ કોઈ દસ વીસની સ્પીડથી વધુ સ્પીડમાં વાહન નથી ચલાવી શકતું. ત્યારે આ પરિસ્થિતિને ધ્યાને લઈને જસપાલસિંહ પઢિયાર દ્વારા કહેવામાં આવ્યું છે કે રોડ વિભાગના અધિકારીઓ જો પાદરા તરફ આવો છો તો સાવચેત રહેજો, માર પડવાની સંભાવનાઓ પૂરેપૂરી છે. દર્શક મિત્રો, પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પઢિયાર હાલ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. સતત રજૂઆતો જસપાલસિંહ પઢિયારને મળી રહી છે. સતત લોકોના ટોળા પણ જસપાલસિંહની ઓફિસે જઈ રહ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. કેટલાકના ટાયર ગયા, કેટલાકની ગાડીઓ બગડી ગઈ, કેટલાકના પોતાના કમર બગડી ગયા. દર્શક મિત્રો, શરીર બગાડું રોડ એટલે પાદરા જંબુસર રોડ. અનેકો અનેક ખાડા અને કેમિકલ યુક્ત ધૂળના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે સીધી ધમકી આલી છે કે ભાઈ, આ બાજુ આવશો તો માર પડવાની સંભાવનાઓ છે, પહેલા રોડ રિપેર કરો પછી આ તરફ આવજો. આપણી સાથે સીધા પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પઢિયાર જોડાયા છે. જસપાલસિંહ, આપણે જોઈ જ રહ્યા છે, જનતા પણ રોજે રોજ આ સહન કરી રહી છે. એવું સમજી શકાય કે જેમ પગપાળા યાત્રા આપના ગામમાં એકલબારાથી થાય છે ચોટીલા સુધી, ચોટીલાથી ચાલતા કહી શકાય કે એકલબારાથી ચાલતા ચોટીલા જતા સુધી જેટલું કષ્ટ નથી થતું એટલું પાદરાથી જંબુસર જતા રોડ પર થઈ રહ્યું છે. શું કહેશો?
આ બધી જ બેદરકારી જોવા જઈએ તો અધિકારીઓની છે. છેલ્લા હું આપને જણાવું કે વીસ પચીસ પચીસથી ત્રીસ દિવસ એવા હતા કે જ્યાં વરસાદ નહોતો, એટલે કે નહીવત વરસાદ હતો, કદાચ હોય તો એ થોડો હોય, તો એ સમય એવો હતો કે કામ પૂર્ણ જો અત્યારે એ લોકો એવું કહેતા હોય કે ત્રણ દિવસમાં થઈ જશે, જ્યારે આ સમાચાર ચાલ્યા ત્યારે આજે એવું કહેતા હોય કે ત્રણ દિવસમાં થઈ જશે, તો તમને પચીસથી ત્રીસ દિવસનો સમય મળ્યો હતો. એ સમયગાળા દરમિયાન જો તમે ધ્યાનથી કામ કર્યું હોત, બેદરકારી ના દાખવી હોત, નિષ્કાળજી ના દાખવી હોત, તો અત્યારે આજે પ્રજા, પાદરાની પ્રજા જે હાલાકી ભોગવી રહી છે, પાદરાની જનતા જે હાલાકી ભોગવી રહી છે, પાદરાના જે રોજે રોજના અપડાઉન કરતા નોકરિયાતના વર્ગના સામાન્ય અને મધ્યમ વર્ગના જે યુવકો છે, જે કર્મચારીઓ છે, કે જે લોકો દ્વિચક્રી વાહનો ધરાવે છે, કોઈ ટેમ્પામાં બેસીને શાકભાજી આપવા જાય છે, ગાડીઓમાં બેસીને શાકભાજી આપવા જાય છે, કોઈ સભર સભરગા મહિલા હોય અથવા તો વૃદ્ધો હોય, એમની શું દશા થતી હશે, શું હાલત થતી હશે, આપ આ રોડના દ્રશ્યો પરથી જોઈ શકો છો. ગત મહિને પણ અમે લોકો આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. કામ સામાન્ય રીતે ચાલુ કર્યું તો માટીને ડસ્ટ નાખવા માંડ્યા. તે વખતે પણ અમારા સાથીઓ છે, યુવાના નેતા છે, એને તમામ લોકોએ તે વખતે પણ વિરોધ કર્યો હતો કે ભાઈ ગુણવત્તાયુક્ત મટીરિયલથી તમે ખાડા પૂરો તો કમસે કમ ફરીના વરસાદમાં એ ધોવાઈ ના જાય. ગુણવત્તા સાચવવા વગરનું કારણે આજે પણ જુઓ તો લોકો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. અને સતત મને રજૂઆતો મળી કે અને આમ જોવા જઈએ તો અમારી જે વિચારધારા છે એ વિચારધારાથી વિપરીત વિચારધારા, એટલે કે જે એમના ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના લોકોએ પણ મને કીધું કે બાપુ આમાં આ રીતનું જો રસ્તો આટલા આટલી ખરાબ હાલતમાં છે તો એમાં પણ હજુ પણ આ લોકો રિપેરિંગ કામની વ્યવસ્થિત રીતે કરતા નથી. અને બીજા લોકો સામાન્ય લોકોની પણ ખૂબ રજૂઆતો મળી કે ભાઈ આ લોકો કરતા નથી. લોકો એકદમ ત્રાહિમાન પુકાર્યા છે. અમુક યુવાનોએ તો કીધું પણ ખરું કે હવે આ લોકો માર ખાનારા થઈ રહી છે બાબુ. એટલે મેં કીધું કે નહીં, આ તો ગુજરાત છે, ગુજરાતને સુશાસનનું નામ આપવામાં આવ્યું છે. જો તમે આવું કંઈ હરકત ના કરતા, આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકોને આપણે સમજાવી દઈએ કે ભાઈ અત્યારે લોકોનો આટલો બધો રોષ છે ને, આ સુશાસન ગુજરાત છે. સુશાસન ગુજરાત એટલે કોઈને કંઈ તકલીફ જ ના પડે, કોઈને કોઈ દુઃખ જ ના આવે, એને એના એને એનું એને સુશાસન કહેવાય.
એન્જિન પણ બે ત્રણ છે.
એટલે આ સુશાસન ગુજરાતમાં જો કોઈ અધિકારીને કદાચ શારીરિક ઈજારો પહોંચાડવાનો તમે પ્રયત્ન કરશો તો કાયદો અને વ્યવસ્થા એટલી બધી સુશાસનમાં છે કે તમે જુઓ કે આજે આ હજુ તો દાહોદની ઘટના સમી નથી, ત્યાં પહેલાં આજે ધાંગધ્રા અને મહેસાણાની ઘટના આવી. એટલે એટલો સરસ કાયદો વ્યવસ્થા સુશાસનમાં ચાલે છે તો એ બધું તો સાઈડમાં રહેશે અને સીધા તમારા ઉપર આવશે. આ સુશાસન છે, ડબલ અને ટ્રિપલ એન્જિન છે. એટલા માટે હું તમે આપણે એમને રજૂઆત કરીએ છીએ કે ભાઈ એક અઠવાડિયામાં આ કામ તમે પૂર્ણ કરો. એટલે આજે જ મેં સમાચાર અને મીડિયાના માધ્યમથી પણ જોયું છે કે અહીંયા કોઈ અધિકારી અધિકારીએ કોઈએ કીધું છે કે અમે ત્રણ દિવસમાં આ કામ પૂર્ણ કરવાના છે. એટલે હું એમ હવે આ જોતા તો મને નથી લાગતું કે ત્રણ દિવસમાં કદાચ આ લોકો કામ પૂર્ણ કરે, જે રીતે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, આ મસ્ત મોટા ખાડા છે. પરંતુ ઠીક છે, ત્રણ દિવસ એમને કીધા છે, અમારા પાંચ દિવસ પાંચ દિવસ પછી ખરેખર જો આની આ પરિસ્થિતિ રહી તો ચોક્કસપણે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીને આ પાદરા તાલુકાની જનતાને જે રીતે એક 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 લોકપ્રતિનિધિની જવાબદારી હોય, લોકપ્રતિનિધિની જવાબદારી છે કે એ એ જે વિસ્તારના લોકો હોય એને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અથવા તો તકલીફ પડતી હોય, મુશ્કેલીઓ ઊભી થઈ હોય તો એ મુશ્કેલી અને તકલીફમાંથી જનતાને કેવી રીતે નિજાત અપાવી એના માટે શું કરવું એ બાબતે રજૂઆત કરીને જે પણ કરવાનું થાય એ ચોક્કસપણે એમના ત્રણ દિવસ છે, અમારા પાંચ દિવસ છે, અમે પાંચ દિવસ કહીએ છીએ, તમે ત્રણ દિવસ કીધા છે, અમે પાંચ દિવસ કહીએ છીએ, તો આપ વહેલી તકે આ કામ પૂરું ન કરો.
જસપાલસિંહ, સવાલ તો એ પણ થાય છે, અત્યારે આપણે પાંચ મિનિટથી જે ઊભા છીએ એમાં પણ શ્વાસ લેવાની તકલીફ પડે એ પ્રકારનો આ રોડ થઈ ગયો છે. ત્રણ દિવસની જે વાતો છે એ ચોક્કસ વાહિયાત વાતો છે, કારણ કે ત્રણ દિવસમાં કોઈ પણ એવી સંભાવનાઓ નથી કે ત્રણ દિવસમાં કોઈ પણ પ્રકારની કામગીરી થઈ શકે. આ જનતા વતીને મારો આપને એ સવાલ છે કે કામગીરીના નામે, ખાડા પૂરવાના નામે ધૂળ નાખવી, માટી નાખવી અને એવું મટીરિયલ નાખવું કે જે સુકાયા પછી દળ બને, એ ઉડે અને લોકોને વધુ હાનિ પહોંચાડે, એ કેટલું યોગ્ય છે?
જેવી રીતે અમને કામગીરી કરી હતી, એટલે અહીંયા વડોદરા માર્ગ મકાન વિભાગમાં અધિકારી શ્રી ચાર્જમાં છે, એટલે જે ચાર્જમાં અધિકારી છે એમની સાથે મેં વાત કરી હતી કે અહીંયા તમે જે મટીરિયલ નાખો છો એના કારણે ધૂળ ખૂબ ઉડી રહી છે. આ પંદર એક દિવસ પહેલાંની વાત છે, તો એનું ગુણવત્તા જળવાય અને વ્યવસ્થિત ધૂળ ના અડે ઉડે એટલા માટે એને દિવસમાં બેથી ચાર વાર પાણી જો છોટવામાં આવે તો આ તમારે કામગીરી શરૂ રહે ત્યાં સુધી પાણી છોટવામાં આવે તો લોકોને અત્યારે આ શ્વાસની જે તકલીફો થાય છે અને ધૂળ ઉડવાને કારણે જે વિવિધ બીજા બધા લોકોને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ ના કરવો પડે. પરંતુ આપણે એવું કહેતા પણ એ લાગે કે એક તરફ સુશાસનની વાત હોય અને સુશાસન વડોદરા જેટલો, વડોદરા આટલો મોટો જિલ્લો અને જો વડોદરામાં જ માર્ગ મકાન વિભાગના અધિકારી પણ જો મુખ્ય અધિકારી પણ જો ચાર્જમાં હોય તો એ શરમજનક બાબત છે. હું સરકાર અધિકારી પણ નથી, ચાર્જમાં અધિકારી છે, તો તમે એક અધિકારી પણ નથી લાવી શકતા અને વાતો સુશાસનની પોતાની જાતે જ પોતાનું બ્રાન્ડિંગ કરી દેવાનું સુશાસન ગુજરાત.
અધિકારી પણ નથી સરકાર પાસે. જસપાલસિંહ, આપને અટકાવું છું, એવું માની શકીએ કે આપણે જેના માટે લડી રહ્યા છે, જે રોડની વાત કરી રહ્યા છે, જે ડિપાર્ટમેન્ટની વાત કરી રહ્યા છે, એ ડિપાર્ટમેન્ટમાં કરતા ધરતા જ નથી. એનો કોઈ કહી શકાય કે જે નિર્ણય શક્તિવાળો વ્યક્તિ હોય કે જેને આપણે કાયદાકીય ભાષામાં અધિકારી શ્રી કહીએ, ઓફિસર કહીએ, એ નિર્ણાયક શક્તિવાળા ઓફિસર જ નથી. એની બદલે માત્ર ને માત્ર હવાલો આપ્યો છે.
બિલકુલ જે જવાબદાર અધિકારી એક્શન હોય એ એ અત્યારે એમના પદ પર છે ને અધિકારીશ્રીનો ચાર્જ બીજા સાહેબ પાસે છે, એમની નીચેના સાહેબો નીચેના અધિકારીઓ હશે, પરંતુ જે જવાબદાર છે કે ત્વરિત નિર્ણય કરવાની જેની જવાબદારી હોય છે એવા અધિકારી વડોદરા માર્ગ મકાન વિભાગમાં અત્યારે ચાર્જમાં છે. તો હું તો કેવી રીતે આ બધા નિકાલો થશે? સમગ્ર જિલ્લાની પરિસ્થિતિ શું થવા બેઠી છે? આજે આપણે જોઈએ અહીંયાથી છે જંબુસર સુધીનો અઠ્યાવીસથી ત્રીસ કિલોમીટરનો રસ્તાની દશા શું થઈ ગઈ છે? જે રોજે રોજ જાય છે એમની શું દશા થાય છે? એક બાજુ અહીંયા મોહવડ ચોકડીથી લઈને બ્રિજ સુધીની હાલત શું છે? જે રોજે રોજ લોકોના ખૂબ પ્રશ્નો મળે છે, ખૂબ રજૂઆતો મળે છે, લોકો થાકી ગયા છે. એટલા માટે થઈને લોકોએ કીધું છે કે હવે હવે જો આવું આ લોકો વહેલી તકે કામ નહીં કરે તો અમારે ચોક્કસપણે એવું કંઈક કરવું પડશે, જેથી કરીને લોક આ રોડનું કામગીરી થાય અને પ્રજાને નિજાત મળે, એવું આ લોકોની વાત છે.
જસપાલસિંહ, મીડિયામાં એવું ચાલ્યું છે કે જસપાલસિંહ પઢિયારે અનેક એવા શબ્દો વાપર્યા છે કે માર પડશે, લોકો તમને ઈજાઓ પહોંચાડશે, ગુજરાતી ભાષામાં અધિકારીઓને માર પડશે એ વાત નક્કી છે, એવી વાતો વહેતી થઈ છે. અને જસપાલસિંહ પઢિયારે જનતા વતી અધિકારીઓને વોર્નિંગ પણ આપી દીધી છે કે ભાઈ પાંચ દિવસમાં કામ નહીં થાય તો માર ખાવાની તૈયારી રાખજો. અને આપના નિવેદનને લઈ કહી શકાય કે બીકના મારે એ લોકોએ તાત્કાલિક કામ પણ ચાલુ કર્યું છે, પરંતુ શું ખરેખર આપે એવી ધમકી એ લોકોને આપી છે?
જે રીતની લોકોની વાત હતી અને લોકોની રજૂઆત હતી, લોકોએ જે પ્રમાણે કીધું છે, લોકોએ કીધું છે કે વારંવાર રજૂઆતો મને મળી છે, યુવાનોની રજૂઆત મળી છે, નોકરિયાતે જતા લોકોની રજૂઆત મળી છે, ખેડૂતોની રજૂઆત મળી કે હવે અમે લોકો થાકી ગયા છે, હવે આ અધિકારીઓનું તમે કંઈક કરો, નહીં તો અમારે એમને ઠોકવા પડશે. આવી પરિસ્થિતિની વાત મળી એટલે મેં અગાઉ કીધું એમ કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, જેવી રીતે બ્રાન્ડિંગ કરવામાં આવી રહ્યું છે ગુજરાતનું સુશાસનના નામે, તો સુશાસન જળવાઈ રહે, બીજા બધામાં જળવાય કે ના જળવાય, પરંતુ સુશાસન જળવાઈ રહે એટલા માટે થઈને મેં વિડીયોના માધ્યમથી અપીલ કરી છે. જનતા ખૂબ રોષે ભરાયેલી છે. મેં એવું કીધું છે કે જનતા વતીની વાત મેં કરી છે કે જનતા ખૂબ રોષે ભરાયેલી છે, તો જનતા ગમે ત્યારે આવી પગલું ભરે એના કરતાં આપણે સમયસર એનું કામ પૂર્ણ કરો. ગોકળ ગતિએ કામ કરી રહ્યા છો, નિષ્કાળજીથી કામ કરી રહ્યા છે, તો વ્યવસ્થિત રીતે કામગીરી કરો. આ પ્રકારની વાત મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી મેં કરી છે.
બાપુ, આપ પણ પાંચ વર્ષ જ્યારે ધારાસભ્ય તરીકે પ્રજાની સેવામાં વચ્ચે રહ્યા છો ત્યારે રોડ પણ આ જ હતો, જગ્યાઓ પણ આ જ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આટલા પ્રશ્નો નહોતા. અને એ સમયે કદાચ પાંચ છ ખાડા પડતા ત્યારે પણ વિવાદો તો બહુ મોટા થતા હતા અને કામગીરી થતી હતી, પરંતુ એ સમયમાં અત્યારે આપણને જસપાલસિંહ પઢિયારને શું ફરક લાગી રહ્યો છે? કારણ કે એ સમયે પણ ખાડા પડ્યા હતા, આ સમયે પણ ખાડા, પરંતુ એ પરિસ્થિતિ અને આ પરિસ્થિતિમાં આપ જમીનનો ફેર હોય એવું લાગે છે?
જે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે મીડિયાને સંપૂર્ણ, એટલે મીડિયા એવું બતાવે કે જસપાલસિંહ ખોટા છે તો ઓકે, કંઈ વાંધો નહીં, ખોટા છે તો એમાંથી શીખવાનું કે ભાઈ શું આમાં આપણી કઈ રીતની વાત આમાં થઈ છે.
એટલે મીડિયાને કોઈ દિવસ રોકટોક નહીં. જસપાલસિંહ ખોટા છે તો ખોટા, જસપાલસિંહ સાચા છે તો સાચા. અને સાથે આવી રીતનું હોય તો મીડિયા સાથે, હું ધારાસભ્ય હતો, હું હતો તેમ છતાં પણ હું મીડિયા સાથે જો રોડના સમાચાર બનતા હોય ને તો હું જાતે ઊભો હોય મીડિયા સાથે કે નહીં, અને અધિકારીઓને સ્થળ પર બોલાવીને કામ કરાવતા હતા અમે લોકો. અને ચાલુ વરસાદમાં પણ કામ કરાવવાના દાખલા આ આ પાદરાની જનતાએ જોયા છે. આટલા ત્રણ ત્રણ મહિના સુધી રોડના કામો ના થાય એવું આ પાદરાની જનતાને એકવાર તમે ચોક્કસપણે પૂછજો, અને આપના માધ્યમથી પણ કહું છું, પાદરાની જનતાને કહેવા માગું છું કે પાંચ વર્ષના સમયગાળામાં ચાલુ વરસાદ હોય ને તોય ખાડા પૂરવા આવવું પડતું હતું, એવી પરિસ્થિતિ હતી. તો અત્યારે કેમ આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે? કેમ ત્રણ ત્રણ મહિના સુધી લોકો હાલાકી ભોગવે હાલાકી ભોગવી રહ્યા છે? પાદરાની જનતાએ વિચારવાની જરૂર છે.
એટલે બાપુ, કહી શકાય કે અત્યારે ત્રણ મહિના જેટલો સમય થયો, પરંતુ ખાડા પૂરવાના નામે માત્ર મજાક છે. કારણ કે મિત્રો, આપને દ્રશ્યો બતાવું, જે રીતે જસપાલસિંહ ઊભા છે, એક્ઝેક્ટ એની પાછળ આ રોડ છે અને રોડ પર સમગ્ર વિસ્તારમાં ખાડા છે, ધૂળની ડમરીઓ છે અને અહીંયા આગળ કોઈ પણ પ્રકારનું રિપેરિંગ વર્ક જોવા નથી મળ્યું. જસપાલસિંહ, અહીંયા આગળ આપણે ઊભા છે ત્યાં જ, અને આ તો મુખ્ય માર્ગ છે, પાદરા જંબુસર રોડ, મહુવડ ચોકડી છે, અહીંયા આગળ એક ખાડો નથી પૂરવામાં આવ્યો અને ખાડા પૂરવાની વાતો થઈ રહી છે.
હું એ જ કહેવા માંગુ છું કે જે રીતે એ લોકો સમયસર કામ કરતા નથી, બેદરકારી દાખવે છે, નિષ્ક કેમ વધારે ટીમ લાવીને અહીંયા તમારાથી કામ નથી કરાવી શકતા? વધારે ટીમ ઉતારીને કામ કરવું હોય તો કેમ ત્રણ દિવસમાં કામ ના થાય? થઈ જ શકે છે, પરંતુ કંઈક ને કંઈક રીતે મને તો એવું લાગે છે કે આ પાદરા જંબુસર ફોર લેનનું અમે જે તે વખતે જાણ્યું હતું કે પાદરા જંબુસર ફોર લેન રોડ માનનીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીના હસ્તે મુહૂર્ત કરવામાં આવશે એવું અમે જાણ્યું હતું. તો કદાચ એવું પણ હોય, કોઈ અધિકારીઓએ કંઈક ને કંઈક રીતે કદાચ આ મુખ્યમંત્રીશ્રીને સેટિંગ ત્યાં જ લાવવાનું હતું કે ભાઈ પાદરા જંબુસર રોડ માટે મુખ્યમંત્રીશ્રીને લાવવાના છે, પરંતુ કંઈક સેટ ન થયું હોય એના કારણે પણ કદાચ અધિકારીઓ રોષે ભરાયા હોય કે બીજું કંઈક કારણ થયું હોય, એવું પણ બની શકે. તો એના કારણે પણ કદાચ મોડું થતું હોય. તો ભાઈ ફરીથી મુહૂર્ત રાખો, માન્ય મુખ્યમંત્રીશ્રીને બોલાવો, મુખ્યમંત્રીશ્રીના હસ્તે રિબિન કપાવડાવો અને વહેલી તકે પાદરાની જનતાને મુખ્યમંત્રીના હસ્તે આ રોડને લોકાર્પણ કરો વહેલી તકે અને આ કામ ચાલુ થાય.
રિબિન કપાવડાવો.
કેમ કે મંજૂર તો લગભગ ઓક્ટોબર ગત વર્ષે બે હજાર બાવીસમાં થઈ ગયો હતો અને ઓક્ટોબરની સત્યાવીસ તારીખે એનું ટેન્ડર પણ પડી ગયું હતું વિધાનસભા પહેલાં. આખી પાદરા તાલુકાની જનતા જાણે છે, એટલે એમાં કંઈ કહેવાની જરૂર નથી. પરંતુ જે રીતે અધિકારીઓ પરની પાછળ પડીને જે રીતે જનતાનું હિત સર્વોપરી, પોતાનું હિત નહીં જનતાનું હિત સર્વોપરી વિચારીને જો સમયસર કામ એની અધિકારીઓની પાછળ પડાવીને આપણે કરાવીએ તો ચોક્કસપણે આ કામ બે થી ત્રણ મહિનામાં થઈ શકે એવું છે.